સુરત શહેરમાં કોરોનાની ત્રીજી લહેરની શરૂઆત થઈ હોય તેમ રોજિંદા કેસો વધી રહ્યા છે, ત્યારે અઠવા ઝોનમાં ભટાર રોડ પર આવેલા આશીર્વાદ પેલેસમાં કોરોનાના અધધધ કહી શકાય તેવા કેસ આવતા સોસાયટીના ત્રણ ગેટ સીલ મારવામાં આવ્યા છે. તો ઘોડદોડ રોડ પરના એસબીઆઈ બેંકના ચૌદ કર્મચારીઓ પણ પોઝિટિવ આવતા બેંકને સીલ કરાઈ છે. ઓમિક્રોનના કેસની સાથે કોરોના પોઝિટિવ કેસમાં પણ વધારો થઈ રહ્યો છે. ગતરોજ શુક્રવારે શહેરમાં તેરસો પચાસ અને જિલ્લામાં એકસો બે કેસ સાથે નવા ચૌદસો બાવન કેસ નોંધવા પામ્યા હતા. આ સાથે એકનું મોત થવા પામ્યું છે, જેથી સુરત શહેર જિલ્લામાં હાલ એક્ટિવ કેસની સંખ્યામાં ચાર હજાર ચારસો બોતેર પર પહોંચી જવા પામી છે. છેલ્લા સાત દિવસમાં સિટીનો અઠવા ઝોન કોરોના એપિસેન્ટર બન્યું હોવાનું સામે આવ્યું છે. ચાલીસ ટકા કેસ અઠવા ઝોનમાં નોંધાયા છે, ત્યારે અઠવા ઝોનમાં આવેલા ભટ્ટા રોડ પરના આશીર્વાદ પેલેસમાં કોરોના હાહાકાર મચાવ્યો છે અને કોરોના ફાટી મૂકતા ત્રણ ગેટ સીલ કરવામાં આવ્યા છે. તો સાથે ઘોડદોડ રોડ પર આવેલા એસબીઆઈ બેંકમાં ચૌદ કર્મચારી કોરોના પોઝિટિવ આવતા બેંકને પણ સીલ કરી નાખવામાં આવી છે. આમ સુરત શહેરમાં ધીરે ધીરે હવે કોરોના વ્યાપકપણે તેની ગતિ આગળ વધારી રહ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.